નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપણને સૌને ખબર છે કે આપણે બધા જ લોકો લોહી પરસેવો એક કરીને જ્યારે સુરત મહાનગરપાલિકાને ટેક્સ સ્વરૂપે જ્યારે પૈસા આપતા હોય અને આ જે પૈસાનો જે વ્યય છે એને કઈ રીતના ભ્રષ્ટાચાર થાય અને કઈ રીતના કૌભાંડ થાય એ બાબતે હું વાત કરું છું. સુરત શહેરની અંદર શ્વાન કરડવાની ઘટનાઓ એક પછી એક સામે આવે છે. જ્યારે ઘટનાઓ સામે આવે છે ત્યારે બબે ત્રણ ત્રણ દિવસ ન્યૂઝમાં આવે છે અને ત્યારબાદ આ ઘટનાઓ ભૂલી જવાય છે. આ બાબતે વિપક્ષ તરીકે અમે વારંવાર અવાજો ઉઠાવ્યા છે. વારંવાર આ જે ખર્ચાઓ જે થાય છે એ ખર્ચાઓ બાબતે અમે સવાલો કર્યા છે. અમે જે પ્રમાણેની સુરત મહાનગરપાલિકાના જે ખર્ચાની વાત કરું, જે આંકડાઓ તમે સાંભળશો તો તમે પણ ચોંકી જશો કે આપણે શ્વાન પાછળ જે રસીકરણ અને ખસીકરણ કરવાના જે ખર્ચા છે કે આટલા બધા હોઈ શકે. હું વાત કરું બે હજાર બાવીસની અંદર જે ડોગ બાઇટની જે ઘટનાઓ બની હતી, ઓફિશિયલી જે ડોગ બાઇટની ઘટનાઓ બની હતી સુરતની ખાલી, તો એ ઘટના બે હજાર બાવીસમાં ચોવીસ હજાર બસો ને એકત્રીસ લોકોની સાથે ડોગ બાઇટની ઘટના બની હતી. બે હજાર ત્રેવીસની અંદર છવ્વીસ હજાર એકસો ને સાત લોકો સાથે ઘટના બની હતી અને બે હજાર ચોવીસમાં ઓગણત્રીસ હજાર ચારસો ને અઢાર લોકો સાથે ડોગ બાઇટની ઘટના બની હતી. એટલે આનો મતલબ એવો કે બે હજાર બાવીસમાં ચોવીસ હજાર હતા લોકોને શ્વાન કરડવાની ઘટના હતી, બે હજાર ત્રેવીસમાં છવ્વીસ હજાર ને એમાં વધારો થયો બે હજાર ચોવીસની અંદર તો ઓગણત્રીસ હજાર લોકોને ડોગ મતલબ શ્વાન કરડ્યા છે. તો આના પાછળ સરકાર જવાબદાર એટલા માટે છે કે આના પાછળ જે રસીકરણ અને ખસીકરણ કરવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે. બે હજાર બાવીસની અંદર એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયા માત્ર ને માત્ર શ્વાનના રસીકરણ અને ખસીકરણ પાછળ વપરાણા હતા અને ત્યાર પછી એ આંકડો વધ્યો. એટલે કે આ જે કોન્ટ્રાક્ટ આપ્યો અને જે બે હજાર ત્રેવીસ અને ચોવીસનો જો આપણે ખાલી જે કોન્ટ્રાક્ટનો ખર્ચ ગણીએ તો એમાં પાસઠ ટકાનો વધારો થયો છે. એટલે કે આપણે કોર્પોરેશનનો ખર્ચ પણ વધ્યો છે અને એની સામે જે ડોગ બાઇટની ઘટનાઓ ઘટવી જોઈએ એમાં પણ વધારો થયો છે. પાસઠ ટકા વધારો એટલે ટોટલ ત્રણ વર્ષની અંદર પાંચ કરોડથી પણ વધારે રૂપિયાનો ખર્ચ આપણે રસીકરણ અને ખસીકરણ પાછળ કર્યો છે. આપણે માનીએ છીએ કે ખરેખર બધા જે શ્વાનો છે એનું યોગ્ય રીતે રસીકરણ થવું જોઈએ, ખસીકરણ થવું જોઈએ, જે પણ કાયદાની દ્રષ્ટિએ જે પણ યોગ્ય છે એ પ્રમાણેની પ્રક્રિયા થવી જોઈએ. પણ આ જે ખસીકરણ પાછળનો જે ખર્ચ છે એ ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓનું જે રસીકરણ થતું હોય અને એવી રીતના જે આ રસીઓ પણ ભાજપના નેતાઓ ખાઈ જતા હોય, શ્વાનની રસીઓ ખાઈ જતા હોય, તો પછી હવે બીજું તો આ લોકો પાસે આશા શું રાખી શકાય? કરોડો રૂપિયા શ્વાન પાછળ વપરાય છે, પરંતુ ખરા અર્થની અંદર જે શ્વાન પાછળ ખર્ચાવા જોઈએ, જે શ્વાનનું ખરેખર રસીકરણ થવું જોઈએ એ રસીકરણ નથી થતું, જેના કારણે સુરતની અંદર દિવસ પછી દિવસ જે ઘટનાઓ છે એ ઘટવાના બદલે વધી રહી છે.
આ આંકડાઓ એટલા માટે હું આપ સૌની વચ્ચે કહું છું કે આપ સૌને પણ ખ્યાલ આવે કે તમે બધા જે વેરો ભરો છો, અમે જે વેરો ભરીએ છીએ, આપણા વેરાનો સદુપયોગ થવાના બદલે કેવી રીતના દુરુપયોગ થાય છે. અને શ્વાનની જે રસી છે એ પણ આ ભાજપના મળતિયાઓ પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને આપી દે છે અને પોતે અને પોતાના કોન્ટ્રાક્ટરો બધા ભેગા મળીને પોતાનું રસીકરણ કરે છે. ખરેખર આ લોકોને શરમ આવવી જોઈએ અને આ બાબતે આપણે સૌએ અવાજ ઉઠાવવો જોઈએ, કેમ કે જેટલા પણ આંકડાઓ તમે જુઓ છો કે છેલ્લા ત્રણ વર્ષની અંદર કેટલા બધા લોકોને શ્વાન કરડવાની ઘટના બની છે, જેના ઘરે બની છે એમને જ ખ્યાલ હોય, એ દુઃખ અને પીડા એમને જ ખબર હોય. પણ એના પાછળ જે સરકાર જવાબદાર છે, હું સુરત મહાનગરપાલિકા જવાબદાર છે. આમાં માત્ર ને માત્ર અધિકારીઓ જવાબદાર નથી, પરંતુ એની સાથે ઉપરી અધિકારીઓ અને સાથે સાથે એ જે શાસન ચલાવે છે તમામ શાસકો આમાં નિષ્ફળ નીવડ્યા છે અને પોતાનું રસીકરણ કર્યું, જેના કારણે આખા સુરત શહેરના લોકો આ શ્વાન કરડવાની ઘટનાઓને લીધે ખૂબ હેરાન અને પરેશાન થાય છે.